Navsari Leuva Patidar સમાજ દ્વારા સમાજ ભવન ખાતે ભવ્ય નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં ખેલૈયાઓ ગરબે ઘૂમી રહ્યા છે. ત્યારે રવિવારના રોજ બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. મા જગદંબાની આરાધનાનો પર્વ એટલે નવરાત્રી અને નવરાત્રીમાં ખેલૈયાઓ મન મૂકીને ગરબે રમી રહ્યા છે. ત્યારે Navsari લેઉવા પાટીદાર સમાજ દ્વારા સમાજ ભવન ખાતે પાછલા વીસ વર્ષથી નવરાત્રી મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં રોજ મોટી સંખ્યામાં ખેલૈયાઓ ગરબે ઘૂમી રહ્યા છે. ત્યારે નવરાત્રી મહોત્સવની સાથે સેવાકીય પ્રવૃત્તિઓ સાથે પણ આ સંસ્થા જોડાયેલી છે, જેમાં રવિવારના રોજ સમાજ ભવન ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં યુવાઓએ રક્તદાન કર્યું હતું. આ સાથે જ સમાજ દ્વારા સામાજિક તેમજ શૈક્ષણિક અને આરોગ્ય ક્ષેત્રે પણ અનેક સેવાકીય પ્રવૃત્તિ વર્ષ દરમિયાન કરતી આવે છે.
શ્રી સમસ્ત લેવા પાટીદાર સમાજ તીઘરાવાડી Navsari મુકામે એક નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. આ નવરાત્રિ મહોત્સવ છેલ્લા વીસ વર્ષથી સંસ્થા કરે છે અને એ દરમિયાન રવિવારના દિને એક મેગા નેત્રયજ્ઞનું આયોજન કરવામાં આવે છે. છેલ્લા વીસ વર્ષથી રક્તદાન કેમ્પનું આયોજન થાય છે અને મોટી સંખ્યામાં રક્તદાતાઓ અહીં પધારે છે અને રક્તદાન કરે છે. શ્રી સમસ્ત લેવા પાટીદાર સમાજ ટ્રસ્ટ છેલ્લા ત્રીસ વર્ષથી આ વિસ્તારની અંદર શૈક્ષણિક, તબીબી અને સામાજિક ક્ષેત્રે કામ કરતી એક સંસ્થા છે. સંસ્થાની જે કાંઈ આવક થાય છે તેની પંચ્યાસી ટકા આવક તબીબી, શૈક્ષણિક અને સામાજિક ક્ષેત્રની અંદર ખર્ચ કરવામાં આવે છે. ઘણી સંસ્થાઓને આ સંસ્થા મદદ કરે છે, વિદ્યાર્થીઓને સહાય આપે છે, ડાયાલિસિસના કેમ્પો કરે છે, નેત્ર યજ્ઞ કેમ્પ કરવામાં આવે છે, મોતિયાના ઓપરેશનો થાય છે, સ્કૂલોના બાંધકામ થાય છે અને Navsari ની આજુબાજુના વિસ્તારમાં જે સેવાભાવી સંસ્થાઓ, એનજીઓ છે અને જે કામ કરે છે એને દર વર્ષે સહાય આપવામાં આવે છે. આ રીતે આ સંસ્થા એક સારું કામ કરતી એક એનજીઓ સંસ્થા છે. અહીંયા છેલ્લા વીસ વર્ષથી અમે કોઈ પણ પાસે એક પણ રૂપિયા દાન લેતા નથી. ફક્ત અહીંયા જે આવક થાય છે એની અંદરથી જ આ બધા ખર્ચા કરવામાં આવે છે. નવરાત્રિનું આયોજન છેલ્લા વીસ વર્ષથી અહીંયા કરવામાં આવે છે અને એક પણ રૂપિયો કોઈ પણ પાસે લેવામાં આવતો નથી. અમે પાસ રાખતા નથી, કોઈ એડવર્ટાઇઝ લેતા નથી. સંપૂર્ણ ખર્ચો અમારી સંસ્થા પોતે જ ભોગવે છે અને માતાજીની આરાધના કરી અને નાત જાતના ભેદભાવ વિના અહીં દરેક જ્ઞાતિના લોકો ગરબા ગાવા પણ આવે છે અને એક સુંદર સારું કામ કરતી અમારી એક સંસ્થા છે.
Bureau report, N T C News Navsari.